નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે ગુજરાતમાં હવે વરસાદનું જોર વધશે, સાથે સાર્વત્રિક વરસાદ ક્યારે થશે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. છેલ્લા એક જ સપ્તાહથી નવસારીમાં અટકેલું નૈઋત્યનું ચોમાસું એક ડગલું પણ આગળ વધ્યું નથી, પરંતુ આમ છતાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે અને રાજ્યના અનેક વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ આવતીકાલથી બે દિવસ માટે ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી વિસ્તારમાં તોફાની પવન સાથે ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, નર્મદા, ભરૂચ, સુરત, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, રાજકોટ અને કચ્છ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રના નોર્થ ઈસ્ટ ભાગમાં દરિયાની સપાટીથી ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ પર સાયક્લોનિક સર્ક્યુલેશન છવાયું છે. તેની મધ્યમાંથી એક જ ટ્રક પસાર થઈ થઈ રહ્યું છે, જે મહારાષ્ટ્ર સુધી લંબાયું છે અને તેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અરબી સમુદ્રની આ સિસ્ટમના કારણે આજે સવારે છ વાગ્યે પૂરા થતા ચોવીસ કલાક દરમિયાન રાજ્યના એકવીસ તાલુકામાં સામાન્ય ઝાપટાથી બે ઇંચ સુધીનો વરસાદ થયો છે. વરસાદનું વધુ પ્રમાણ ગઈકાલે પણ સૌરાષ્ટ્રમાં રહેવા પામ્યું હતું. ગુજરાતમાં છોટાઉદેપુર જિલ્લાના કવાંટમાં એક ઇંચ વરસાદ થયો છે. વરસાદી માહોલ અને ભેજવાળા વાતાવરણના કારણે ગરમીના પ્રમાણમાં ઘટાડો થયો છે અને રાજકોટ સહિત સૌરાષ્ટ્ર કચ્છના તમામ શહેરોમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રી નીચે આવી ગયું છે. જોકે અમદાવાદ, ડીસા અને ગાંધીનગરમાં સોમવારે મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી વધી રહ્યું છે. અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ છ, ગાંધીનગરમાં ચાલીસ પોઈન્ટ પાંચ અને ડીસામાં ચાલીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન ગઈકાલે નોંધાયું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.